નમસ્કાર મિત્રો, શું દેશ અને રાજ્યમાં કરપ્ટ, રેપિસ્ટ, પાખંડી, લંપટ નેતા હોય કે પછી આગેવાનો હોય, જામીન પર બહાર રખડે છે? જ્યારે સામા પવને ચાલતા, ખોટું સહન ન કરતા કોમરેડ નેતાઓ જેલમાં સડે છે. 85 દિવસ થઈ ચૂક્યા છે રાજુ કરપડાને, કે જે વ્યાજબી માગ સાથે મેદાને ઉતર્યા હતા, ખેડૂતો માટે લડ્યા હતા. શું આજની તારીખે પણ સમાજ માટે લડે તેની પાછળ તો બહુ મોટો વર્ગ હોય છે, પરંતુ ખેડૂતો માટે લડે, કોઈ એક વર્ગ માટે લડે તો અમુક સમય પછી પાછળ કોઈ નથી હોતું. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં થોડા સમય પહેલા, થોડા મહિના પહેલા કડદા આંદોલને ભારે ચર્ચા જગાવી હતી. કડદા આંદોલનમાં જે જે ચહેરાઓ લડ્યા તેમની સરાહના પણ કરવામાં આવી, તેઓ બહાર નીકળ્યા ત્યારે તેમના સન્માન પણ થયા. પરંતુ વાત એ છે કે જે મુખ્ય ચહેરાઓ હતા એને શું હજુ પણ જેલમાં સડવાનું છે? અને તેમનો વાક શું છે? તેમનો વાક શું એ હતો કે તેમણે ખેડૂતો માટે લડાઈ લડી? તેમનો વાક શું એ હતો કે જે વાત ખોટી હતી, માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો પણ સ્વીકારતા હતા, એ વાત એમણે લેખિતમાં માગી. એમનો વાક શું બસ એટલો હતો કે તેમણે હજારોની સંખ્યામાં ખેડૂતોને ભેગા કર્યા. વિસ્તારથી વાત કરું થોડું તો આમ તો કડદા આંદોલન 2025માં શરૂ થયું હોય તેવું પણ નથી. 2020 પછીથી સતત ફરિયાદો મળતી હતી અને જે તે સમયે 2021માં પણ કડદા આંદોલન થયું હતું. એ સમયે પણ રાજુ કરપડાને પોલીસ ઉપાડી ગઈ હતી. જોકે વધુ ફરિયાદ મળતા 10 ઓક્ટોબર 2025એ તેઓ કહે છે કે તેઓ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે. તેની પાછળ એક વિડીયો પણ જવાબદાર હતો. ઓક્ટોબર મહિનામાં જ એક વિડીયો બોટાદ માર્કેટિંગ યાર્ડનો વાયરલ થયો હતો અને તેમાં રીતસરનો કડદો બતાતો હતો. આપને વચ્ચે પણ કહી દઉં, ઘણા લોકો ભૂલી ગયા હશે કડદો એટલે શું. આ નેતાઓને ભૂલી જાય, જેલમાં કોણ છે યાદ ન હોય તેમ એ મુદ્દો પણ ભૂલી ગયા હશે. કડદો એટલે કે ખેડૂત પોતાનો પાક લઈને જાય, તેની હરાજી કરે, હરાજીમાં ભાવ નક્કી કરે અને ત્યારબાદ ફરી જાય. કપાસ જ્યારે જીનવા લઈ જવામાં આવે ત્યારે કહેવામાં આવે કે આમાં આટલો ભાવ નહીં મળે, એટલે કે હરાજી કરીને પોતે ફરી જાય, એ કડદો કહેવામાં આવે. અને કડદામાં ખૂબ મોટું કૌભાંડ થતું હોય, એક ખેડૂતને લૂંટે એવા તો કેટલા ખેડૂત લૂંટાતા હોય તેવા સવાલ થતા હતા. 2-3 માગ હતી અને એ યાર્ડના સત્તાધીશો પણ સ્વીકારતા હતા કે કડદો થાય છે, અને ત્યારબાદ કહ્યું કે કડદો નહીં કરીએ. હવે ત્યારે જ કહી દીધું હોત એ લોકો આવ્યા એ પહેલા. ખેર મૂળ વાત પર આવું તો 10 ઓક્ટોબરે રાજુ કરપડા ત્યાં આવે છે. રાજુ કરપડા સહિત હજારોની સંખ્યામાં ખેડૂતો આવે છે, ધરણા કરે છે, રાત્રે ભજન કીર્તન ચાલે છે, વિરોધ કરવામાં આવે છે અને આ વચ્ચે પોલીસ આવે છે, ઉપાડી જાય છે, અટકાયત કરે છે.
11 ઓક્ટોબરની વહેલી સવારને 10 ઓક્ટોબરની મોડી રાત આપણે ગણી શકીએ. ત્યારબાદ તેઓ સુરેન્દ્રનગર પહોંચે છે અને તેઓ હળદળ પહોંચી જાય છે 12 ઓક્ટોબરે. 12 ઓક્ટોબરે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ શું હતું કે ભાઈ લેખિતમાં નથી આપતા. તમે કહો છો કડદો થાય છે, તમે કહો છો ખોટું થઈ રહ્યું છે, તમે કહો છો કે હવે નહીં કરીએ, પરંતુ લેખિતમાં આપવામાં શું જોર આવે છે? એક વખત લેખિતમાં આપી દો કે કોઈ કડદો નહીં કરે. એ લેખિતમાં ન આપ્યું અને ત્યારબાદ 12 ઓક્ટોબરે હળદળમાં મહાપંચાયત મળે છે. જોકે પોલીસ ત્યાં આવી પહોંચે છે, ઘર્ષણનો માહોલ બને છે અને ત્યારબાદ ત્યાંથી કેટલાય આગેવાનોને, ખેડૂત નેતાઓને પકડવામાં આવે છે. રમેશ મેર પણ તેમાં નાયક છે, જે આજની તારીખે જેલમાં છે. રાજુ કરપડા, પ્રવિણ રામ ત્યાંથી નીકળવામાં સફળ રહે છે. ત્યારબાદ 16 ઓક્ટોબરે રાજુ કરપડા, પ્રવિણ રામ આમ આદમી પાર્ટીના અમદાવાદ કાર્યાલયે હાજર થાય છે. તેઓ હાજર થાય છે અને પોલીસ તેની ધરપકડ કરી લે છે. ત્યારબાદ વોરંટ, જામીન માટે અરજી, આ બધું ચાલે છે, પરંતુ આજની તારીખે તેઓ બહાર નથી આવ્યા. મોટાભાગના ખેડૂતો બહાર આવી ચૂક્યા છે, પરંતુ આજની તારીખે રાજુ કરપડા, પ્રવિણ રામ, રમેશ મેર, વિપુલ હરિયાણી, વિપુલ મકવાણા અને હંસરાજભાઈ જેલમાં છે. તો કેસ ક્યાં પહોંચ્યો છે? ચાર્જ ફાઇલ થઈ ચૂકી છે. બોટાદ સેશન્સ કોર્ટમાં હવે રેગ્યુલર જામીન અરજી ચાલશે. આવનાર 20 જાન્યુઆરી સુધીમાં કેટલાય ખેડૂતોને જામીન મળી શકે છે. અતિ મહત્વની બાબત એ પણ છે કે શું આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવતા આવતા ફરી ગુજરાતના લોકો, ગામડાના લોકો જ્ઞાતિઓમાં વહેંચાઈ જશે? ગુજરાતમાં જે પ્રકારે જ્ઞાતિવાદનો માહોલ ઊભો થયો છે, એક જ્ઞાતિના લોકો વિડીયો બનાવી બનાવીને બીજી જ્ઞાતિ વિશે બોલે છે, બીજી જ્ઞાતિના લોકો વિડીયો બનાવી બનાવીને પેલી જ્ઞાતિ વિશે બોલે છે. આ બધાના ચક્કરમાં ખેડૂતોના પ્રશ્ન, ભૂતકાળની પરિસ્થિતિ બધું ભૂલાઈ જશે. એ નેતાઓ અને તેમના કામ પણ ભૂલાઈ જશે અને સરકાર અને તેનો અત્યાચાર પણ ભૂલાઈ જશે. જ્ઞાતિવાદમાં લોકો વહેંચાઈ જશે. સવાલ એ છે. ખેર, જોઈએ આવનાર દિવસમાં ક્યારે તેઓ બહાર આવે છે. લડાઈ લડવી સરળ હોય છે, પરંતુ તે પછી જેલમાં દિવસો કાઢવા અઘરા હોય છે. બહાર આવીને તમામ કહેતા હોય છે કે કશું નથી, એ તો દિવસો પસાર થઈ ચૂક્યા, પરંતુ એ જેલમાં જાઓ અને 3-3 મહિના રહો ત્યારે ખબર પડે કે જેલનો એક દિવસ અને 24 કલાક કઈ રીતે નીકળતી હોય છે. ખેર, આપનો અભિપ્રાય આપજો કડદા આંદોલન વિશે, રાજુ કરપડા, રમેશ મેર, પ્રવીણ રામ આ સહિતના આગેવાનોની લડાઈ વિશે, સરકાર જે પ્રકારે આગળ વધી તેના વિશે, કેસ દાખલ કરવામાં આવ્યા તેના વિશે અને આવનાર સમયમાં શું જુઓ છો કે જામીન મળશે કે પછી હજુ પણ આ લોકોને જેલમાં રાખવામાં આવશે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.